Hello friends, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchen માં. તો આજે આપણે એકદમ ક્રિસ્પી, કુરકુરો, ખસ્તા, ટેસ્ટી નાસ્તો બનાવશું, જેમાં આપણે ના તો રવો, ના તો ઘઉંનો લોટ કે ના તો મેંદો, કાંઈ જની જરૂર નહીં પડે. ઘરમાં રહેલા સામાનથી જ આ નાસ્તો બનીને તૈયાર થાય છે અને એકવાર બનાવી તમે આને બે મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. પણ એટલો લાંબો ટાઈમ આ નાસ્તો બચશે જ નહીં, કારણ કે એટલો બધો ટેસ્ટી બને છે કે તમે આને બનાવશો અને તરત જ પૂરો થઈ જાય છે. તો જો તમે અવાજ પણ સાંભળી શકો છો, એકદમ ક્રિસ્પી બને છે અને એકદમ ટેસ્ટ પણ આનો અલગ જ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે એકદમ ક્રિસ્પી કુરકુરો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલા ચોખા લીધા છે, chokha na pava લીધા છે, સોરી. તો અહીંયા આપણે પવાને પહેલાં સાફ કરી સરસ એવા અને પછી હવે આપણે એને ધોઈ લેવાના છે પાણીથી. તો આવી રીતે થોડું પાણી એમાં એડ કરી અને હાથેથી સરસ એવા મસળી અને આપણે આમાંથી આનું પાણી હટાવી દેવાનું છે. તો આવી રીતે આપણે આને બે પાણીથી ધોઈ લેવાના છે. તો જો આવી રીતે હાથેથી સરસ એવું મસળી અને આ પવાને આપણે ધોઈ લેવાના છે. તમે અહીંયા નોર્મલ આ જે chokha na pava આવે છે એ જ મેં લીધા છે. ગમે એ pava તમે ચોખાના લઈ શકો છો, જાડા પાતળા ગમે એ તમારી ઘરે અવેલેબલ હોય તે તમે pava લઈ શકો છો. તો અહીંયા મેં બે પાણીથી સરસ એવા પવાને ધોઈ લીધા છે. તો હવે આપણે આને પલાળવાના છે. તો જો અહીંયા મેં થોડું પાણી અંદર બચાવીને રાખ્યું છે, થોડું પાણી રાખ્યું છે એટલે હું અહીંયા એક જ ચમચી જેટલું જ પાણી યુઝ કરું છું. વધારે પાણી પણ આપણે આમાં નથી એડ કરી દેવાનું, માત્ર આપણા pava એકદમ સોફ્ટ થઈ જાય એટલું જ પાણી આપણે અહીંયા એડ કરવાનું છે. તો અહીંયા ટોટલ મારે એક ચમચી જેટલું પાણી અંદર હશે અને એક ચમચી મેં ઉપરથી એડ કર્યું એટલે ટોટલ બે ચમચી જેટલું પાણી મેં એમાં એડ કરેલું છે. તો હવે આપણે એને પલળવા માટે સાઈડમાં રાખી દઈએ, ત્યાં સુધીમાં એક બીજી પ્રોસેસ કરીએ. તો એના માટે મેં ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેનમાં એક ચમચા જેટલું તેલ લીધું છે, એક નાનો ચમચો છે એટલું આપણે તેલ લઈ લેવાનું છે. અને તેમાં આપણે હવે જીરું એડ કરશું. તો એમાં જીરું મેં અડધી ચમચીથી થોડું ઉપર જીરું એડ કરી દીધું છે. અને અહીંયા હું હવે કાળા તલ લઉં છું. તો અહીંયા મેં એક ચમચી જેટલા કાળા તલ લઈ લીધા છે. કાળા તલ જો તમારી પાસે ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને એક ચમચી જેટલા અહીંયા હું સફેદ તલ એડ કરું છું. તો એક ચમચી જેટલા અહીંયા સફેદ તલ લઈ લીધા છે. તમારી પાસે કાળા તલ ના હોય તો ખાલી તમારે સફેદ તલ લઈ લેવાના છે. બધાને આપણે સરસ એવું ફૂટી જવા દઈશું. તો આ સરસ એવો વઘાર આપણો ફૂટે છે તો આપણે એમાં હવે થોડી હિંગ એડ કરીએ ફ્લેવર માટે. તો મેં અહીંયા અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દીધી છે અને વઘાર પણ આપણો હવે સરસ એવો થઈ ગયો છે. તો આપણે તેમાં હવે ચણાનો લોટ એડ કરશું. તો જે વાટકીથી pava લીધા છે આપણે એ જ વાટકીથી અડધો કપ જેટલો આપણે અહીંયા ચણાનો લોટ લઈ લેવાનો છે અને સરસ એવો આ બધું આપણે મિક્સ કરી લઈશું અને ચણાના લોટને આપણે શેકવાનો છે. તો આવી રીતે આપણે એને હલાવતા રહી અને સરસ એવો શેકી લઈશું. ચણાનો લોટ શેકાતા બહુ ઝાઝી વાર નહીં લાગે, કારણ કે આપણે આને એકદમ વધારે પણ નથી શેકવાનો, માત્ર એમાંથી એકદમ સરસ એવી સુગંધ આવવા લાગે એટલો આપણે ચણાના લોટને શેકી લેવાનો છે. અને આ રીતે ચણાનો લોટ શેકીને આપણે નાસ્તામાં એડ કરશું તો એકદમ સરસ એવી ફ્લેવર આવશે આપણા નાસ્તામાં. ચણાના લોટની સુગંધ પણ એકદમ સરસ એવી આવશે નાસ્તામાં.
તો આવી રીતે ચણાનો લોટ આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને શેકી લેવાનો છે. લોટ બળી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર નાસ્તો આપણો કડવો લાગશે અને બળવાની સ્મેલ પણ આપણા નાસ્તામાં આવશે. તો જો લોટ હવે સરસ શેકાઈ ગયો છે તો આપણે એને સાઈડમાં રાખીએ ઠંડો થવા માટે, ત્યાં સુધી આપણે pava જોઈ લઈએ. તો જો pava સરસ એવા પલળી ગયા છે, પાંચ મિનિટમાં pava સરસ એવા પલળી જાય છે. જો આવી રીતે હાથેથી મેશ કરીએ છીએ, સરસ એવા મેશ થઈ જાય છે. જો આટલા pava આપણા પલળી જવા જોઈએ અને જો ન પલળ્યા હોય તો થોડી વાર આપણે વધારે રહેવા દેવાના છે, થોડું પાણી એડ કરીને. તો આવી રીતે સરસ પહેલાં આપણે પવાને મેશ કરી લઈએ, પછી આપણે આગળની પ્રોસેસ કરશું. તો pava અહીંયા સરસ એવા મેં મેશ કરી લીધા છે અને હવે જે આપણે ચણાનો લોટ શેકીને રાખ્યો છે તે એડ કરી દઈશું આમાં. અને હવે બાકીના મસાલા પણ આપણે કરી લઈએ. તો અહીંયા હું ગરમ મસાલો લઉં છું, અડધી ચમચીથી પણ ઓછો ગરમ મસાલો મેં લીધો છે. તમે અહીંયા કિચન કિંગ મસાલો પણ એડ કરી શકો છો, તેનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. અને અહીંયા અડધી ચમચીથી થોડી ઓછી હળદર લીધી છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે. અને અહીંયા તીખાસ માટે લાલ મરચું પાવડર લીધો છે મેં, તો અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર લઈ લીધો છે. અને હવે હું અહીં આમચૂર પાવડર લઉં છું, તો અહીંયા મેં આમચૂર પાવડર અડધી ચમચીથી થોડો ઓછો લીધો છે. અને એમાં હવે આપણે કસૂરી મેથી એડ કરશું. તો મેથીને આ રીતે બે એક ચમચી જેટલી લીધી છે મેં, એક ચમચીથી થોડી ઉપર, તેને હાથેથી થોડી મસળી અને એડ કરી દીધી છે. તો આપણે આને હવે સરસ એવું બધું મિક્સ કરી લઈએ. અને જો તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો તમે અહીંયા ચાટ મસાલો પણ એડ કરી શકો છો. તો જો બધું સરસ એવું મિક્સ કરી લેવાનું છે આપણે હાથેથી. તો આવી રીતે સરસ એવું પ્રેસ કરતું જવાનું છે, જેથી કરીને બાઇન્ડિંગ સરસ એવું આવવા લાગે. અને જો પવામાં ઓછું પાણી થયું હોય અને બાઇન્ડિંગ ન આવતું હોય તો થોડું પાણી એડ અહીંયા આપણે કરી શકીએ છીએ. અને જો વધારે પાણી થઈ ગયું હોય પવામાં તો થોડો ચણાનો લોટ એડ કરી દેવાનો છે. તો એક આપણે આનો સેમી સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો જો આવી રીતે થોડું એને મસળવાનું છે, કારણ કે pava નહીં આખા પખા હશે, હજી તૂટ્યા નહીં હોય વધારે, તો તે લોટ આપણો તૂટતો જશે, એટલા માટે થોડું એવું આપણે આને મસળીને લોટને બાંધી લેવાનો છે. તો જો લોટ આપણો સરસ એવો હવે થઈ ગયો છે. જો હું તમને બતાવું કે આટલો સેમી સોફ્ટ લોટ મેં બાંધીને તૈયાર કર્યો છે. તો હવે આપણે તેની પૂરીઓ વણી લઈએ. તો જો આવી રીતે એક પાટલો લઈ લીધો છે મેં, તેની પર આવી રીતે હું લુઓ લઈ લઉં છું એક. તમારે જે સાઈઝની આ નાસ્તો બનાવવો હોય એ સાઈઝનો લુઓ લઈ લેવાનો છે. હું અહીંયા થોડો મોટો અને મીડિયમ એવો બનાવું છું, એટલે હું અહીંયા થોડો મોટો લુવો લઉં છું. તમારે આનાથી નાની જો પૂરી બનાવવી હોય તો તમારે એનાથી નાનો લુવો લઈ લેવાનો છે. અને આવી રીતે આપણે એમાં કાણા કરી દઈશું, જેથી કરીને આ ફૂલે નહીં. તો જો આપણું એક પૂરી બનીને રેડી થઈ ગઈ છે. એકદમ જલ્દીથી વણાઈ જાય છે આ, આમાં કોઈ જ વણવામાં વાર પણ નથી લાગતી.
તો જો આવી રીતે બીજી પણ હું તમને વણીને બતાવી દઉં છું. અને કોર્નર જો થોડી તૂટે તો કોઈ જ વાંધો નથી, કારણ કે તો જ આપણો નાસ્તો એકદમ ક્રિસ્પી બનશે. એકદમ કોર્નર એની ખાવાની ખૂબ મજા આવશે, એવી ક્રિસ્પી બનશે. તો જો બધી પૂરી મેં અહીંયા વણી લીધી છે. તો ચાલો આપણે હવે એને તળી લઈએ. તો તળવા માટે અહીંયા પહેલેથી મેં તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું અને જો થોડો લોટ એડ કરીએ છીએ તો સરસ એવો તે ઉપર આવે છે લોટ. તો આપણે તેમાં હવે એક એક કરીને આપણી પૂરી એડ કરી દઈએ. એક વખતમાં જેટલી પૂરી આવે એટલી આપણે એડ કરી દેવાની છે. અને ગેસની ફ્લેમ આપણે અત્યારે મીડિયમ ટુ હાઈ રાખવાની છે, વધારે સ્લો પણ નથી રાખવાની. જો વધારે સ્લો રાખશું તો નાસ્તામાં તેલ ચડી જશે, એટલા માટે આપણે તેલને અહીંયા પહેલાં સારું એવું જ ગરમ થવા દેવાનું છે અને પછી જ આપણે આ પૂરી એડ કરવાની છે. તો આપણે અહીંયા હવે પલટાવવામાં આને બિલકુલ ઉતાવળ કરવાની નથી, તે એની રીતે ઉપર આવી જાય અને નીચેથી થોડી ક્રિસ્પી થાય પછી આપણે એને પલટાવવાની છે. ત્યાં સુધી આપણે એને બિલકુલ અડવાની નથી. તો જો હવે પૂરી જો સરસ એવી ઉપર આવવા લાગી છે ધીમે ધીમે અને નીચેની સાઈડથી પણ થોડી ક્રિસ્પી થાય પછી આપણે એને પલટાવીએ. તો જો હવે નીચે ઉપર આવી ગઈ છે અને નીચેની સાઈડ પણ થોડો કલર ચેન્જ થયો છે, તો આપણે એને હવે પલટાવી લેવાની છે. અને ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખવાની છે અત્યારે. તો બધી પૂરી આ રીતે મેં પલટાવી લીધી છે અને આ પૂરી તળાતા બહુ ઝાઝી વાર પણ નહીં લાગે, કારણ કે આપણે ચોખાના પવામાંથી બનાવી છે, તો એકદમ જલ્દીથી ક્રિસ્પી થઈને ક્રિસ્પી થઈ જશે. તો જો બધી પૂરીને આપણે આવી રીતે ફેરવી અને બંને બાજુથી તળી લેવાની છે અને વધારે વાર પણ આને નથી ફેરવવાની. આપણે એકથી બે વખત આપણે ફેરવશું ત્યાં સુધીમાં આપણી પૂરી તળાઈ જશે. તો જો હવે કલર સરસ એવો ચેન્જ થવા લાગ્યો છે, થોડો કલર વધારે આવી જાય પછી આપણે આને બહાર કાઢી લઈશું. તો જો સરસ એવો કલર હવે આવી ગયો છે આપણી પૂરીમાં, તો આપણે તેને હવે બહાર કાઢી લઈએ. તો એ જ રીતે હવે બીજો બેચ પણ આપણે તળી લેવાનો છે. ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને તેલ આપણું સારું એવું ગરમ થાય પછી આપણે આ પૂરી એડ કરવાની છે, જેથી કરીને આપણા નાસ્તામાં તેલ ન ચડે. તો બીજો બેચ પણ એ જ રીતે આપણે તળી લીધો તળી લઈએ. ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે, બાળકોને મોટાને બધાને ખૂબ જ ભાવશે. અને સવારે નાસ્તા માટે જો તમારે બનાવવી હોય તો તમે આને એકવાર બનાવી અને સ્ટોર કરીને પણ રાખી શકો છો. આ ચા સાથે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બને છે પણ એકદમ ક્રિસ્પી અને ખસ્તા કે આમ એકદમ સરસ એવી કડક બનશે અને મોઢામાં મૂકતા ઓગળી જાય એવી આપણી આ પૂરી બનીને રેડી થાય છે. તો એકવાર તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો જો આપણો હવે નાસ્તો બનીને એકદમ રેડી થઈ ગયો છે, તો ઠંડો થાય પછી આપણે આને સ્ટોર કરી શકીએ છીએ. આ બિલકુલ પણ ખરાબ નહીં થાય અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તો આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો.